અમદાવાદ ધોળકાના ત્રાસદ રોડ ઉપર આવેલ કેડીલા કંપનીના કામદારોને છૂટા કરવાનો મામલો. કામદારોનો હડતાલ આજે બીજો દિવસ છે. કેડીલા કંપની દ્વારા છેલ્લા ઘણા સમયથી વર્ષો જૂના કામદારોને વારંવાર મોટી સંખ્યામાં છૂટા કરવામાં આવી રહ્યા છે, જેના વિરોધમાં કામદારો હડતાલ ઉપર ઉતર્યા. Story report by Ganesh Rawat, Dholka.
મારું નામ ચાવડા ઈશ્વરભાઈ નાણાભાઈ, મારું ગામ ત્રાસદ. આ કેડીલા ફાર્મા કંપની છેલ્લા પચીસ વર્ષથી અહીં જે કંપની આવી એ પછી આજે હું મારે લગભગ ત્રેવીસ વર્ષની નોકરી મારી સર્વિસ છે અને હાલની તારીખમાં આ જે છેલ્લા બે વર્ષની અંદર છેલ્લા કિંજલ ચૌધરી સાહેબનું જે શાસન આવ્યું ત્યારથી માંડીને અને આ કંપનીનું જે શોષણ, આ મજૂરનું શોષણ કરવામાં આવ્યા છે, એ શોષણ એવું રીતનું છે કે પહેલાં અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમને તમારું એલાઉન્સમેન્ટ કરવામાં આવશે, જે અમને દર મહિને એલાઉન્સ આવતું હોય, ધારો બસો રૂપિયા, સો રૂપિયા, પચીસ રૂપિયા એલાઉન્સ આવતું, એ એલાઉન્સ એ લોકોએ બંધ કર્યું અને એવું કીધું જેને ચારસો છોતેરમાં નોકરી આવવું હોય એ લોકો ગેટની અંદર આવે અને એ તો બીજી કંપની પકડી લે, એવું આહવાન કર્યું. એટલે અમારા કોન્ટ્રાક્ટરે એમને જાણ કરી, અમારા સુપરવાઇઝર એમણે કીધું ભાઈ અને આજ પરમ દિવસ આશરે આજે વીસ તારીખના દિવસે સવારે અમે નોકરી પર આવ્યા, ત્યાં અમારા કોન્ટ્રાક્ટર સુપરવાઇઝર એવું અમને એવું કીધું ભાઈ તમારું લિસ્ટમાં નામ છે એકસો ત્રીસ વાળાને તમને ના પાડી, ઓપરેટર કોન્ટ્રાક્ટ ઓપરેટર પણ મશીન ચલાવશે નહીં, તમારે એલાઉન્સ મળશે નહીં, તમારે અંદર જવાનું નથી, એવું લિસ્ટ બનાવી અમને ઘરે ગેટની બહાર કાઢ્યા, અમારી નોકરી છીની લીધી. એટલે આ કિંજલ ચૌધરી સાહેબ, સંજયસિંહ સાહેબ પ્રોડક્શન મેનેજર, એમણે છેલ્લા બે વર્ષથી આ કંપનીની હાલત એટલી બદતર કરી નાખી છે, પણ અમારા ઇન્ડિયનના પ્રતિનિધિ બી માનતા નથી, કોઈનું માનતા નથી અને પોતાની મનમાની બતાવીને અને દરેક પ્રકારનું શોષણ કરીને અને અમને આજે અમને જે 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 જગ્યાએ ઊભા કરી દીધા, અમારા બૈરા છોકરાના અમારો રોટલો છીનવી લીધો. અને આજે અમે જે જગ્યાએ અમે એક ન્યાય માટે ઊભા છીએ, જ્યાં સુધી અમને આ કેડીલા ફાર્મા કંપની એના લેટર પેડ ઉપર અમને લેખિતમાં બાંહેધરી નહીં આપે ત્યાં સુધી અમે બેસવા તૈયાર છીએ અને જરૂર પડશે તો અમે ભૂખ હડતાળ કરવા તૈયાર છીએ.
તમારે કેટલા વર્ષથી કરો છો તમે અહીંયા?
મારે લગભગ બાવીસ ત્રેવીસ વર્ષ થયા.
આ તમારા કોન્ટ્રાક્ટરે એવું કીધું કે કાલથી આવવાનું નહીં, એને કારણ તમે પૂછ્યા કેમ અમે કાઢ્યા છે?
એમણે એવું કીધું ઉપર મેનેજમેન્ટથી કિંજલ ચૌધરી સાહેબનો ઓર્ડર છે કે તમને આ મહિનેથી રનિંગ મહિનાથી તમારું જે એલાઉન્સ છે એ એલાઉન્સ આપવામાં નહીં આવે.
તમને પહેલે જાણ કરી હતી કાઢવા પહેલે?
ના, જાણ નથી કરી, કોઈ જાણ નહીં, કોઈ જાણ નહીં.
નોટિસ આપ્યું તમને?
એનકે રબારી છે. અમે અહીંયા વીસથી બાવીસ વર્ષથી નોકરી કરીએ છીએ અને બધા જે અમારા વર્કરો છે બધા ઈમાનદારીથી કેડીલા ફાર્માસ્યુટિકલમાં નોકરી કરતા હતા. પણ આ જે કિંજલભાઈ ચૌધરી જે સાહેબ છે એ આવ્યા પછી જે આ તંત્રને વેર વિખેર કરી નાખ્યું છે અને અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ હવે તમે આટલા વર્ષથી કામ કરો છો, હવે તમારી જરૂર અમારે નથી, એમ કરીને અમારું બસો માણસનું લિસ્ટ બહાર પાડ્યું અને અમારા કોન્ટ્રાક્ટરોને આપી દીધું કે ભાઈ આ માણસોને લેતા નહીં, તમે નવી ભરતી કરો અને નવા માણસો લો. એટલે અમે આ અમારા ન્યાય માટે ઊભા છીએ અને અમારા ન્યાય માટે જ ભૂખ હડતાળે પાડીશું, પણ ન્યાય લઈને જ જંપીશું. બોલો મેલડી માતની જય.
આ તમે નવા ભરતી કરવાનું કીધું એનું કારણ શું કે તમે લોકો અંદર કામ નહીં કરતા એટલા વર્ષ સુધી?
અમે કામ કરીએ છીએ, અમે મશીનના ઓપરેટર છીએ, અમારું બધું એલાઉન્સ તો કાપી લીધું, તોય અમે નહોતા બોલ્યા. છતાં આજે અમને લેખિતમાં આપી દીધું એ મેલ કરીને કોન્ટ્રાક્ટરને કે અમને કાઢો, પણ કોઈ કારણ નહીં બતાવ્યું કે આ ઓપરેટર લેવલને જ કાઢો એવી વાત કરી દીધી છે. એટલે
હવે તમે લોકોની જે માંગણી, અત્યાર સુધી તમે એટલી વર્ષ નોકરી કરી, હવે તમે લોકોને કાઢી નાખ્યા, અત્યારે કોઈક નોકરી લેશે નહીં.
મશીન ચલાવવાનું ના પાડે,
હવે માંગણી શું છે તમારી?
અમારી માંગણી એ જ છે કે મેનેજમેન્ટ અમને આવું સાંભળે અને અમારા એલાઉન્સ સાથે અમને નોકરી લઈ લે, બરાબર.
એલાઉન્સ આપે, અમે મશીનોને એવું ચલાવીએ. પરમાર છે. હું છેલ્લા ત્રેવીસ વર્ષથી કેડિલા ફાર્માસ્યુટિકલમાં નોકરી કરું છું, પણ અમુક કારણોસર અમને બધાને પરમ દિવસે તારીખ વીસ તારીખે અમને બહાર કાઢ્યા હતા અને પછી મીડિયાવાળા અને બધાના સમજૂતીથી અમને લઈ ગયા. પણ બીજા દિવસે એકવીસ તારીખે પાછું એનું એ તે અમને જાહેર કર્યું કે હવે કાલથી તમને નથી લેવાના. અને ઘણા ટાઈમથી આ અમને હેરાન કરે છે આવી રીતે. અમે ઓપરેટરો છીએ, આ બધા મારા ભાઈઓ ઓપરેટરો જે મશીન મશીન ચલાવે છે એ બધાને કે મશીન નહીં ચલાવવાનું, એલાઉન્સ નહીં મળે તમને, અને કોઈ કોઈ કારણ વગર અમને છૂટા કરેલ છે.
તમારે અંદર કોઈ યુનિયન લીડર નહીં?
યુનિયન લીડર છે, પણ વાતચીત બધું બધા જોડે ચર્ચા ચાલુ જ છે અત્યારે.
એમને જોડે તમે વાતચીત નહીં કરી?
અને અત્યારે અમે તોય ભૂખ હડતાલ ઉપર ઉતરેલા છીએ.
આ તો તમારે ત્રીજી ફેર થયું છે, તો તમે લીડર જોડે કેમ વાતચીત નહીં કરી?
હા, એટલે એનું ડિસિઝન લેવા માટે વાત તો ચાલુ જ છે, એકબીજા બધાની જોડે વાત ચાલુ જ છે, બરાબર છે. અને હવે જે ડિસિઝન આવે એની ઉપર અમે સિનોલભાઈ સિનોલભાઈ છે, હરદેવસિંહ સિનોલભાઈ છે અમારા લીડર, એમની જોડે ચર્ચા અમારે અત્યારે થઈ છે.
કોણ છે તમારા લીડર?
હવે જે ડિસિઝન આવે, અમે બધા ભાઈઓ બહાર જ છીએ. જ્યાં જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોઈએ અંદર જવાનું નથી.